મુન્દ્રામાં શક્તિનગર પાસે આરાધ્ય સિનેમા પાસે ચા નાસ્તાના પાર્લર પાસે 20 લોકોએ ગેરકાયદેસર મંડળી રચી હાથમાં ઘાતક હથિયાર ધારણ કરી બે ભાઈ સહિત ત્રણ વ્યક્તિ ઉપર હિચકારો હુમલો કરતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. પોલીસે ધોરણસરની કાર્યવાહી કરવા માટે સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે આરોપીને પકડી પાડવા માટેના પ્રયાસો શરૂ કર્યા. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં જૂની અદાવતમાં 20 લોકોએ ગેરકાયદે મંડળી રચી ધોકા, પાઇપ અને છરીથી બે ભાઈ સહિત ત્રણ ઉપર હુમલો કરતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર બનાવની મળતી વિગત અનુસાર મુન્દ્રાના શક્તિનગર પાસે આરાધ્યા સિનેમા પાસે ચા નાસ્તાના પાર્લર પાસે આ બનાવ બન્યો હતો. ફરિયાદીની છાતીમાં છરી મારીને હત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઝઘડામાં વચ્ચે પડેલા પાર્લરના સંચાલક ઉપર પણ હુમલો થયો હતો અને કુલ 20 લોકો કોઈપણ કારણોસર હતા ત્યાં પહોંચી ગેરકાયદેસર મંડળી રચી હાથમાં હથિયાર ધારણ કરી અને બે ભાઈ સહિત ત્રણ વ્યક્તિ ઉપર હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાના જે દ્રશ્યો છે એ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે અને પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ સાથે આરોપીને પકડી પાડવા માટેના પ્રયાસો શરૂ કર્યા છે.